તો ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ Gujarat First દ્વારા અમદાવાદના સુભાષ બ્રિજનું પણ રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. અમદાવાદનો સુભાષ બ્રિજ પણ જર્જરિત હાલતમાં જોવા મળ્યો છે. બ્રિજના નીચેના ભાગમાં મોટા ગાબડાઓ પડી ગયા છે અને તેમાંથી પ્લાસ્ટર પણ તૂટી ગયું હોવાના સ્પષ્ટ દ્રશ્યો સામે આવ્યા છે. આ ગાબડાઓમાંથી બ્રિજમાં વપરાયેલા સળિયા પણ બહાર દેખાઈ રહ્યા છે. જાહેર સુરક્ષા માટે ગંભીર ચિંતાનું કારણ છે. ઉલ્લેખનીય છે કે આ ગાબડું સીધું જ રિવરફ્રન્ટ વોકવે પર છે, જ્યાંથી દરરોજ હજારો લોકો સવારે અને સાંજના સમયમાં પસાર થાય છે. હવે પ્રશ્ન એ ઉભો થાય છે કે આ સ્થિતિની સમીક્ષા કોણ કરશે? શું તંત્ર દ્વારા જરૂરી પગલાં લેવામાં આવશે?
ઉત્તર ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો એવો મહીસાગર નદી ઉપરનો જે બ્રિજ છે તે આજે તૂટી ગયો છે અને તૂટી જતા હાહાકાર મચ્યો છે. અનેક લોકોના મોત નીપજ્યા છે. ત્યારે મહત્વનું છે કે અમદાવાદમાં પણ અનેક બ્રિજ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે જે બ્રિજ ઉપરની જે દુર્ઘટના થઈ હતી તેમાં ખાસ કરીને અનેક લોકોના મોત થઈ ચૂક્યા છે. ત્યારે અમદાવાદના સુભાષ બ્રિજના આ દ્રશ્યો છે કે જે બ્રિજ છે તે જર્જરિત હાલતમાં જોવા મળ્યો છે. બ્રિજના નીચેના ભાગમાં જે ગાબડા છે તે જોવા મળ્યા છે અને ગાબડામાં બ્રિજમાં પ્લાસ્ટર તૂટી ગયેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે જે વપરાયેલા જે સળિયા છે તે પણ બહારના ભાગમાં જોવા મળ્યા છે. રિવરફ્રન્ટ વોકવે ઉપર જ સુભાષ બ્રિજમાં આ જે ગાબડું છે તે જોવા મળ્યું છે. સુભાષ બ્રિજની જો વાત કરીએ તો આ બ્રિજમાં મોટી સંખ્યામાં જે વાહન ચાલકો છે તે આ બ્રિજ ઉપરથી પસાર થતા હોય છે, જેમાં સવારે અને સાંજના સમયે મોટી સંખ્યામાં જે લોકો છે તે લોકો અહીંથી પસાર થતા હોય છે. ત્યારે આ બ્રિજ પણ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારનું એપી સેન્ટર બન્યું હોય તેવું લાગી રહ્યું છે. મોરબી કાંડ બાદ અઢી વર્ષના બીજો આ જે બ્રિજ છે તે બ્રિજ જર્જરિત થયો હતો અને તેના કારણે બ્રિજ છે તે તૂટી પડ્યો હતો, અનેક લોકોના મોત થયા છે. ત્યારે હવે સવાલ એ થઈ રહ્યો છે કે આ દુર્ઘટના બાદ અમદાવાદમાં પણ અનેક બ્રિજ આ જ પ્રકારની પરિસ્થિતિમાં જોવા મળી રહ્યા છે, જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં માર્ગ અને મકાન વિભાગ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર બન્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હવે તંત્ર એક બાદ એક જે દુર્ઘટના બાદ હવે શેની રાહ જોઈ રહ્યું છે તે પણ મોટો સવાલ સામે આવ્યો છે. કેમેરામેન વિક્કી સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.